સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સ્વચ્છતા સુરત અને સુંદર સુરતની વાતો કરે છે, પરંતુ સુરતના મોટા વરાછામાં ડ્રેનેજ લાઇન લીકેજ થતાં ઘણા દિવસોથી સ્થાનિકો પરેશાન છે, જેને લઈને વિરોધ કરાયો છે.
સ્વચ્છ સુરત અને સુંદર સુરતની વાતો વચ્ચે વેરો ભરતા શહેરીજનોને ગંદકીમાં હાલ રહેવાનો વારો આવ્યો છે. વાત છે મોટા વરાછા વિસ્તારની. મોટા વરાછા વિસ્તારમાં આવેલા ગોલ્ડન સિટીમાં છેલ્લા 15 દિવસથી ઉભરાતી ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ ગટરના ગંદા પાણીથી નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ બીમાર પડી રહ્યા છે. અનેકવાર સુરત મહાનગરપાલિકામાં આ બાબતની રજૂઆતો કરાઈ હોવા છતાં પણ હજુ સુધી કોઈ નિવેડો ન આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો, કારણ કે ચારો તરફ હાલ બદબૂ મારતું ગંદુ ગટરનું પાણી ફરી વળવાને કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
મારું નામ મહેશભાઈ છે. આ દુકાનનો માલિક હું છું, બરાબર. આમથી ને ગટરનું પાણી આવે, અહીંથી ને આવે. જો અહીં જાળી છે, આમાં બધો માલ મસાલો ઉપર હોય. મારા કારીગરો 10 દિવસથી કામે નથી આવતા. મારે શું કરવું બોલો? આની કંઈક એક્શન લ્યો. એટલી વાસ આવે, તમે કેમ ઊભો રહો? હું બી નથી ઊભો રહી શકતો. મને બી કોઈ મજા જ નથી રહેતી, એટલી બધી તકલીફ છે. અહીં બેહવું કેમ? મારો ધંધો છે, મારે જવું ક્યાં? આવવું તો પડે. આવી પ્રોબ્લેમ છે. બીજું તો હવે કાંઈક આની એક્શન ઓપ્શન લ્યો તો સારું, એમ એક્શન લ્યો.
મારું નામ ચંદુભાઈ કાળુભાઈ પટેલ. ગોલ્ડન સિટીમાં 104 એ બિલ્ડિંગમાં રહું છું અને હું વારંવાર મેં એસએમસીમાં ફરિયાદ કરું છું, છતાં કોઈ અધિકારીઓ આમાં ધ્યાન દેતા નહીં. 15 દિવસથી આમનામ ગટરનું પાણી બહાર ઉભર્યા કરે છે અને વારંવાર રજૂઆત કરું છું તોય છતાં કોઈ ધ્યાન દેતું નથી. અને આ પોઝિશન અમારે અત્યારે આ બીમારીનું જોર વધી રહ્યું છે અને ઝાડા ઉલટીનું બે બિલ્ડિંગમાં ચાલુ છે અને બિલ્ડિંગ આમે સોસાયટીમાં ઉભરાતું. આમાં અધિકારીઓને સાહેબને બોલાવે, પ્રફુલભાઈ સાહેબને, અને એને અંદરથી પાણી કઢાયેલું છે અને તોય છતાં આ અત્યારે ભૂવો પડ્યો છે અને અત્યારે પાણી ગટરનું પાણી બહાર આવે છે અને બીમારીનું જોર વધી રહ્યું છે. બીજું તો હું બધા અધિકારીઓને બોલાવે, કોઈ ધ્યાન દેતું નથી.
મારું નામ જયાબેન છે. અમે ગોલ્ડન સિટીમાં રહીએ છીએ. આ 15 દિવસથી આ ગટરનું પાણી ઉભરાય છે અને આ બે બિલ્ડિંગમાં ઝાડા ઉલટી સતત ચાલુ છે બધાને. એકને સારું ન થાય ત્યાં બીજાને ઝાડા ઉલટી, કેમ કે આ ગંદુ પાણી આવ્યા કરે. એટલે હવે આ છોકરા આપણે તો હાલો ગમે તેમ કરીને ઓલું કરી શકીએ એમ, પણ આ છોકરાને ઝાડા ઉલટી થાય તો એ છોકરાને કેવી રીતે આપણે રાખવા એમ. છોકરું તરત જ માંદું પડી જાય અને તરત જ અમારે દવાખાને લઈ જવા પડે છે. આ ગટરનું પાણી કંઈ સારું થોડું કહેવાય એમ.
તમે એસએમસીમાં ફરિયાદ કરી હતી?
હા, ફરિયાદ કરી, પણ એ લોકો એકવાર આવીને જોઈને વયા ગયા છે, પછી કાંઈ એણે કાંઈ સામું જોયું નથી એમ. એટલે આજે બધાય અમે એવું નક્કી કર્યું છે કે ભાઈઓ તથા બહેનોને અહીં લઈ અને અધિકારીઓને આપણે જાણકારી કરી તો એનો કાંઈ ઉપાય આવે તો અમારે વધારે સારું કહેવાય એમ.
વધુમાં 15 દિવસની ગટરના પાણી એક બેક મારતા હોય, જેને કારણે સ્થાનિક દુકાનોમાં પણ કોઈ આવતો ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.